સુરતના લસકાણા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે બુલેટ ટ્રેનના બ્રિજ પાસે મુખ્ય રોડ ઉપર વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવ્યો છે. જે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. દરોડા દરમિયાન જાહેરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી પ્લાસ્ટિકની કુલ સત્તરસો ઇઠ્યોતેર બોટલો ઝડપાઈ હતી, જેની કુલ કિંમત બે લાખ સિત્યોતેર હજાર બસો પંચાવન આંકવામાં આવી છે. ચાર આરોપીઓની ધરપકડ કરી કુલ ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. જો કે તેમના નામ અને વિગતો જાહેર કરવામાં આવી નથી, પરંતુ તેમની પાસેથી મળેલા મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ ત્રણ લાખ આઠ હજાર આઠસો પંચાવનનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કબજે કરાયેલ મુદ્દામાલમાં બે લાખ સિત્યોતેર હજાર બસો પંચાવનની કિંમતનો દારૂનો જથ્થો, આરોપીઓની અંગઝડતીમાંથી મળી આવેલ ચાર મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા સાડત્રીસોનો સમાવેશ થાય છે. વોન્ટેડ આરોપીઓ મામલે લસકાણા પોલીસ સ્ટેશનમાં ધી ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ પાંસઠ એ ઈ, એક્યાસી, એકસો સોળ બી મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં ઉર્મિકભાઈ નામનો એક આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જેનું રહેઠાણ અને મોબાઈલ નંબર હાલ અજાણ છે અને પોલીસ દ્વારા તેની શોધખોળ ચાલી રહી છે.